માનવ હાંડિયા પાસે જવું તારે? કા જાને પાસે તો જા. એટલે વાંધો નથી તમારો. હા, આવડું આ છે ને હંધાઈથી ઝીણકા ભાગતું નથી. કૂતરાને મજા આવી ગઈ પણ ઠેકડા એટલે હાંડિયા ગાડી ખેંચી લે એવું લાગે મને. અને નીચે બેઠું છે એમાં આ બસ તો હોસલું ભાઈ તરત તરત ભાગવું છે. બિહાર દઈ ડાયરેક્ટ ડાયરેક્ટ એને વાંધો નથી. મજો.
તને વધાવું મેણું ના તણી. ફાગણ મહિનામાં ફૂલ દિશે અતિ રજ્યામણા, પણ એના મોઘા થાય મૂળ.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો દોસ્તો આજે પવન ફૂંકાય છે એસીની સ્પીડે અને અટાણે પવન છે ફૂલે ફૂલ ચાલુ. અને અટાણે જો આપણે ભેં દોવાનું ટાણું થઈ ગયા છે ને, જો કે આજે વાદળા થઈ ગયા છે, ધોધ જોઈ લ્યો, આખે આખું જે બધા વાતાવરણ ઢકાઈ ગયું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે રાજકોટમાં પણ. અહીં કંઈ છે નહીં આપણે. તો એ પહેલાં આપણે પૂર્વ તૈયારી કરી લીધી છે, કારણ કે ઢગલા બગલા બધે ઢાંકી દીધું છે અને આ બાજુ ઢાંકવાનું હાલે છે ને થોડી થોડી દોરીઓ બાંધી દીધી છે ને ભૂંગળ મુંગળ બધે ઢકાઈ ગયા છે. અને જો વરસાદ આવે તો કંઈ વાંધો આવે છે નહીં, પણ ન આવે તો સારું. જોઈએ છીએ શું થાય. રાજકોટમાં થઈ ગયો છે વરસાદ, આપણે કંઈ છે નહીં. જોઈએ છીએ વાદળા બાદરા થઈ ગયા છે અને રાચી બાપાને લાગી ગઈ છે ટાઈટ, એની ઓઢ લીધી છે સાયલ. એટલી વારમાં તો ટાઈટ લાગી ગઈ, સાયલ ઓઢ લીધી. હાલો સાયલ ઓઢીને બે દો બીજું તો. હાલો ચાલુ કરીએ આજના વ્લોગની અને છેલ્લે સુધી જોડાઈ રહેજો વિડીયોમાં. ચેનલ લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો ભાઈ જો અહીંયા હે ને એવા છે અહીંયા આપણા ઘેટા બકરાવાળા, તો અહીંયા નાના નાના બસોરિયા ઝીણકા ઝીણકા એવા છે રમાયરા જેવા. અને તો અહીંયા છે આ ઝીણકા ઝીણકા આખી આ ગાડી છે ને અહીંયા આખી આખી ભરેલી છે આ ઝીણકા ઝીણકા બસા, જો કે આમાં બાંધેલા છે એટલે વાંધો નથી તમારો. હા, આવડું આ છે ને હંધાઈથી ઝીણકા ભાગતું નથી. થોડું બસું છે કે ભાગતું નથી. અને પવન છે આજે બહુ, વાતાવરણ છે જોરદાર, એમાં બસું રમાયણા જેવું છે, બહુ સારામાં સારું મજા આવે એવું છે. એવું આ હારામાં સારું ચાલે, આને આ ભાગતું નથી. જો કેવું છે સરસ મજાનું, ગમે એમ બેહાડો તો બેઠું રે. વાહ ભાઈ વાહ, કેટલું મસ્ત લાગે છે. હાલ ઝીણકું એવું છે બાકી રમાયણા જેવું, અડધું કાળું અડધું ધોળું, બાકી એમ છે બસોલી જો ઝીણકું એવું છે, મૂકી દેવાય એટલે હેઠું બેસી જાય, વળી પાછું વયું જાય, પૂછું જાય, એવું બધું છે.
બેનો લાકડી નું કરવું? લાકડી તારી હાલે ને.
ના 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 ના, તો આ આવડે આ ઝીણકું એવું છે, પણ આ અમુક બીકણા છે, અમુક તો ભાગી જવા છે. આને તો આનું ભાગતું પાછું આ એ હા
અમુક તો મસ્તી ના એવા હોય ને એવા તો પકડવા જ નથી દેતા.
જો આવડું આ નથી પકડવા દેતો.
હા
હા, જોઈ એન બાજુનું આ આવડું આ
હા, એ તો બહુ મોટું છે પણ આ રે ઝીણકા ઝીણકા છે ને, અહીંયા રમાયડા જેવા જ છે ઓલા ઝીણકા ઝીણકા ચીબુલા.
ઈ જ મજા આવે એવું. એન કરતા ઓલું મોટું.
હા, આવડા ઘેટા બકરા જેવા કેટલા સરસ મજાના હે, રમાયડા જેવા જોરદાર.
આવડી આ લાકડી અડે.
ઝીણકું એવું છે બસ.
આ બે લાકડી ક્યાં
એ આને આમ લઈ લે દેવાનું છે, ક્યાં તું લઈ જશે ને?
ક્યાં? આ કૂતરા બા હોઈ જાય.
ત્યાં રાખે ને.
ક્યાં બે લાકડી? મારો ન ઉતારતો.
કૂતરો પાસે આજ કૂતરો પકડી લે હે. આ ઝીણકા ઝીણકા બસોલિયા દાદા આ નથી ભાગતા એક. એની ભાગતા હોય ને બાંધ્યા હે બધે ત્રણે ત્રણ છે કે એવું છે? હા, એ બે બાંધ્યા છે, એકનો જ બાંધ્યા. ઓહો, આમાં તો દાદા ભર્યા છે, આખી બે ગાડી ભરી. પણ આમ તો ઝીણા ઝીણા છે,
લઈ લો ને.
અમુક બેઠા અને અમુક ઉતરતા ને એને મેળે નહીં ઉતરતા, ઉતરી જાય કે બધે બાંધેલા છે અંદર છે કે એટલે નહીં ઉતરતા હોય.
ત્રણ પકડા બાંધેલા. આ જો પગ બાંધતા દેખાય. આ પગ બાંધ. લઈ લે, લઈ લે.
તો આ હંધાઈ તો મોજા મોજું છે, કારણ કે આ છે ને ત્યાં બેહાડો ત્યાં બેઠું રહે અને ઊભું રાખો ત્યાં ઊભું રહે, હલતું નથી ને સલતું નથી.
કામ ન પકડે બિચારા.
ક્યાં ત્યાં લઈ જાવ એને?
આ વઈ ગયું ભાગ.
ભલે
પકડી લે.
તું એમ ન કરતો બિચારા.
આ ઉપડે એવું જ નથી.
હા, એટલે એ છે ને આવડા ઝીણકા આ હંધાઈ તો ઝીણકો પેલા ઝીણકો ને આવડા આગળ ખાધે જ રાખે, ખાધે જ રાખે.
કેવો વજન આ
કારણ કે ઘેટાનો તો શું છે, બકરા ઝીણકા ઝીણકા છે એમાં ખાધે રાખે. જો આ કેવું સરસ મજાનું છે.
કૂતરાની.
માનવ હાંડિયા પાસે જવું તારે? કા જાને પાસે તો જા. એટલે આમ કરે તો એ કેવું છે મસ્તીનું બસોલિયું ઝીણકું એવું, અડધી આંખું લાલ ને આવડા હે ને ઝીણા ઝીણા છે. આવડા આવનો ને. હા, એમ તો કેવા બધા છે. કૂતરાને મજા આવી ગયો પણ ઠેકડા નહીં એટલે હાંડિયા ગાડી ખેંચી લે એવું લાગે મને. હા, પણ આદરી જેવી જતો નહીં બટા, એ સ્વીટું છે ને એટલે વાડી તાર રાખી પડવાની છે.
હું હાંડિયા ગાડી ઉપર ચડી ગયા.
એ આવડો આ ઘેરો પણ જાજો છે ઉપેરો સાદો બેઠો બિચારો ટાઈટ નો નારે ના કઈ ન જોતા, શાંતિથી કેવા બેઠા મસ્ત ને મજા આવે.
કાઢ દો તો કાઢ દો.
આ જો અમુક કલર નોખા નોખા છે, અમુકના કલર નોખા નોખા છે. ધીરે ધીરે ધીરે
લઈ હું બે હાથ દઉં.
એને ભાગી જવું લાગે પણ.
આ ના ના જો જાવું કે
માનો કૂતરા પાસે જરીક
હાલો જાવું.
મારે બે લાકડી રાખ્યું લાગે.
તમારી બેનની છે.
એ આમ જો છોડવાની જ કઈ કરે હોય, એ યાદ રાખજે.
આ દો.
આવડો ઝીણકું છે. હાલે લે, આ તો મારા પગે ખાઈ જાય છે ભાઈ. હા કર, હરખી બાંધી હોય તાલે નહીં વાંધો આવે તો સ્વીટી ને.
હા, કર હેરખી જ બાઈ.
<laughs> તો અટાણે જો આવા કેવા નાના નાના બે બસા હાથમાં રાખીને બેઠા છીએ આપણે. <laughs> અને આવડા અહીંયા આ બે થેર થઈ ગયા છે, હલતા નથી. આ બે છે ઘેટાના બસા, પણ ઘડીએ ને ઘડીએ આપણે ભરી મૂકે છે, કેમ કે કોઈને હું ને ખાધ જ રાખે, ખાધ જ રાખે, પી જાય. બહુ ધ્યાન દેજો, ખાશે ભાંગી જાય. <laughs> તો ઝીણકા ઝીણકા નાના નાના ગીટડીડા બસોલિયા છે. એ હવે જો એ બેહી ગયું, બેહી ગયું, ભાગતું નથી અને નીચે બેઠું છે. એમાં આ બસોલી તો ઓછું ભાઈ તરત તરત ભાગવું છે. બેહાડ દઈ ડાયરેક્ટ ડાયરેક્ટ, એને વાંધો નથી. જો મોજા છે બેઠા ભાગે છે. આ તો સાઈડ જ રાખે, સાઈડ જ રાખે, ખબર જ નથી. જોઈજો કૂતરું ક્યાંક આવે નહીં અહીંયા હેઠું તારી પાસે. જો અહીંયા આ ઝીણકા ઝીણકા કેમ બાકી બસોલિયા. Hello, how are you? Ready ready. હાલ હવે તો પવન ફૂંકાય ભાઈ 180ની સ્પીડે, ના ના 80ની સ્પીડે, અને ભેગું દોવાનું ટાણું થઈ ગયું છે. ઉડાડ નાખે એવો પવન છે બધાયના જ. અને આમ તો જો ઝાડવાની ફળફળાટી બોલે છે. તોક તો આવ્યું તો એના જેવું જ કંઈક પાછું આવ્યું છે આવડવા. આ બાસુ ભેં ખાય છે પ્યોર શીકું. ફેરવો ફેરવાનો દોઈ. હાલો ભેહું ભેહું. ગરમી જ છે, ટાઈટ ક્યાં છે? આને કોણ લાગી કને ખબર ટાઈટ. તો હાલો ભાઈ હવે ભેહું બેહું દોઈ લઈએ અને પછી બીજું બધું કામ કરીએ. એક દુહો સન થઈ જાય ટાઈટમાં, તો નકરી નકરી સાયલ ઓઢીને દુહો સન ગાઈ નાખો. હાલો બીજું હું તમને ટાઈટ લાગી ને અમે એકાદો ગાઈ નાખો ને તો ગરમી ચડી જાય પાછી. હાલો ગાઓ. હે ગાઓ.
મા મહિનાની માય અને ધૂળ સંભાળું ઉતરું શકે પણ લગન જોખા લયાય તને વધાવું વેણું ના તણી.
હા
ફાગણ મહિનામાં ફૂલ દિશે અતિ રજ્યામણા પણ એના મોઘા થાય મૂર. તને વધાવું વેણું ના ધણી.
ભાઈ ભાઈ પછી
પૈસા કે વન વેડિયા અને ઉતરિયા બેસા ઘર ઘોડી જાળી પીરસે એની શ્વાસ જાય બજાર દાદા.
હા હાલો ભાઈ, રેડ દુહાસન 1 મિનિટના થઈ ગયા, ગવાઈ ગયા. આ નાદનું આપણે રોડવી દીધું. ભેંસ દોવાની થોડી ઘણી બાકી છે, અડધીક દોવાની છે. હું એટલે કે થોડુંક સમજાવો તો ખરા.
મેં શેઠવાનું દુઆ છે.
હા,
એટલે મેં શેઠવું નામ હતું એટલે મેં માથે બધા લાગે
માવઠું થયું આ તો માવઠા જેવું કા?
માવઠા જેવું.
ભલે ભલે, બીજું હું તો માવઠું અટાણે પવન એટલો બધો આમથી આમ આમથી આમ આમથી આમ છે, જોજે ઉપર આવ ધડા ધડાટી બોલે છે. એ પવન બહુ લાગતો હોય તો કોણ જાણે શું કોઈ માથા હલાય હલાય થયો. પણ આજ તો ફૂંકાય છે અને એમાં પાછું હાલે છે ભેહું દોવાનું, તો ચાલુ કરી દીધું છે ભેહું દોવાનું. અને ઓની કરે હાલે છે ટ્રેક્ટર પર, આપણે ત્યાં જઈએ. કેમ એમ કરે છે આજે? ભેં થોડીક વાયડી થાય છે, માથા ઉલારે રાખે છે, પછી પાસે આની કરે એટલે તો હું છટો વહી ગયું છું. તો હાલો ઓની કરે હવે ટ્રેક્ટર હાલે અહીંયા આટો મારી લઈ. અને અત્યારે શું છે તો આ વાદળા બાદરા ઉપર એટલા બધા આકાશમાં થઈ ગયા છે. પાણી પીવા બેઠા છે ને એ આગળ ઘેટાને બસું હતું એ તો ઝીણકું એવું હતું તો મારવા દોડ્યું. અને આમથી આમ જાય છે સરતા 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 સરતા. તો શેઠ ઓની લગન નાના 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 ઘેટાના બકરાના બસોલિયા. તો એક ઝીણકું છે. હાલે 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 પાસે જઈને તો આ બકરીને ભાઈ વિશ્વાસ ન કરે, આમ કર્યું ફરી હિંગડે ભરાવે તો મરાઈ જાય, અડવાઈ દેતી નથી. જો હાલો ભાઈ, અહીંયા ચા પાણી બને છે.
ના વિડિયો.
આમાં ડાયરેક્ટ ચા બનાવી એમ ને? ઘેટાનું દૂધ બકરાનું? ઘેટાનું દૂધ છે કે બકરા? આને કૂતરા પાસે ખબર તારી આગળ જા.
પછી
કૂતરું પણ ઠેકડા મારો.
આને ઉની કોણ?
સારું છે બાંધ્યું છે, આના કરતા અહીંયા આપણે એટલે એમ કઈ કઈ એમ નથી, પણ આમ પાસે ને પાસે આવી રાખે તો આપણે શીખીએ. તો નીકળ્યા જો ઘેટા સરસ છે અને બધા માથે કંઈક આ પટ્ટા કર્યા છે ઓળખામણામાં થાય કલરના. તો નીકળથી નીકળી બોયડી છે ને આ બોર છે, તો એ ઘેટા એ બાપા અહીંયા તગેડે હવે. અને અહીંયા બધું છે એ બધા ઘેટા બસોલિયા વળી કંઈક કંઈક મારી પાસે આવે છે. અહીંથી જો ભાઈગા મીંડા વની છે આમ જવા અને એ બધું છે સરવા ઘડીક. તો આ બધા નોખા નોખા છે અહીંયા સરે છે. તો જો અહીંયા શું કે બાબા મોજમાં તો વાંધો નહીં. હાલો ભાઈ, તો અહીંયા જો નેકરા બકરા આવે છે, આમ ઘેટા બકરા આમ જાય છે ઓની કર સરિયામાં પૂરું થાય છે ને એટલે હાન પડે આમ ઓની કર જાહે.
આપણે અહીંયા ખેતરમાં આટા મારીએ છીએ ને આ બાજુ છે નકરા ઘેટા બકરાના બસોલિયા. તો એમાં એક ઘેટું બસોલિયું છે, મને નાનું આડું મળ્યું હતું, મને શું ભાગે એક બકરા સટી બોલે જાય છે. એમાં એક બસોલિયું ક્યાંક હતું, આગળ આડું આવ્યું હતું આપણે, તો એ તો ખબર નથી ક્યાં છે. એક છે બકરાનું બસોલિયું આડું, આપણે જોઈને બકરા સટી બોલે ભાગે જાય છે. તો એ ઓનિકોરના ખેતરમાં આવે જાય છે સરવા માટે. તો બધા ઓનિકોર ઉપડા લાગટ અને આપણે અહીંયા ઘડીક આટા મારીને પછી ઓનિકોર આવીએ. એ મીઠી આંબલી છે, ખાતા જાય. બાકી જો ઘેટા બકરા લાઈન છૂટી છે, જાય છે ઓનિકોર સરવા માટે. હાલો ભાઈ, તો આખે આખી જો ઘેટા બકરાની ગડરિયા પરવાહની જે લાઈન છૂટે ને એમ છૂટ્યા હે, જાય છે ઓનિકોર. ભલે ઓનિકોર જાય સરવા, આપણે ઓનિકોરથી હાલી આટો મારી. હાલો તો ભાઈ જો અહીંયા ખેતરમાં ઘેટા સરસ આજ નીકળ્યા અને આપણે આવ્યા હતા બોર ખાવા. અને <laughs> એક ઘેટું થયું હતું મારી પાસે, બાપુ ખબર નહીં મારતું હોય કેમ હોય મને. હે તો કયો ઘેટા બકરા નીકળ્યા સરે હે અને આપણે આવ્યા હતા અહીંયા, બાપા સારે હે ઘેટા બકરા. કોની કોરથી સાઈડ આની કો લઈને જો નાના નાના બસોલિયા મારી પાસે આવી રાખે બહુ, એટલે આપણે મજા આવે ઘડીક રમાડીએ. આ બકરા આપણા ઘેટા એટલે અહીંયા સારે છે. અહીંયા હમણાં કંઈક બાજુ બેઠા છે જો નીકળ, તો બધા અહીંયા બેઠા હોય ને આપણે આટા મારતા હોય તો ઘેટા બકરા અહીંયા સરે છે હળીમાં. આમ તો જો પણ કેટલા બધા છે. એક ઘેરો માં છે, એ વધારે બકરા છે, આ વધારે ઘેટા છે.